અમદાવાદમાં ફરી એકવાર ખૂની ખેલ ખેલાયો છે. અમદાવાદના વટવા ખાતે આવેલા ચારમાળિયા વિસ્તારમાં એક યુવાનની સરા જાહેરમાં છરીના ઘા ઝીંકીને હત્યા કરી દેવામાં આવતા વિસ્તારમાં ખળભળાટ મચી ગયો છે. ફરી એકવાર અમદાવાદ શહેરમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો પણ ઉઠતા દેખાઈ રહ્યા છે. ઘટનાની વિગતે વાત કરીએ તો જે મૃતક છે અને જે આરોપીઓ છે તેમના વચ્ચે જૂની અદાવતને લઈને આ વિવાદ ચાલતો હોવાની વિગતો કહેવાઈ રહી છે, જેમાં જાવેદ પટેલ નામના જે 30 વર્ષીય યુવાન છે તેમની હત્યા કરી દેવામાં આવી છે. જાવેદ પટેલ છે તે વટવાના ચારમાળિયા વિસ્તારમાં રહે છે અને રિક્ષાના વ્યવસાય સાથે સંકળાયેલા છે. ત્યારે તેમના જ વિસ્તારમાં રહેતા પાથરણાના વ્યવસાય સાથે સંકળાયેલા આરોપીઓ વચ્ચે અદાવત એ પ્રકારની હતી કે જે જગ્યાએ આરોપીઓ પાથરણા લગાવતા હતા ત્યાં જાવેદ પટેલ રિક્ષા ઊભી રાખતા હતા. આને લઈને અગાઉ પણ બોલાચાલી થઈ હતી, વિવાદ વકર્યો હતો. ત્યારે ગઈકાલે રાત્રિ દરમિયાન જાવેદ પટેલ પોતાના ઘરે આવ્યા છે. આ દરમિયાન મારવાના હેતુથી આરોપીઓ દ્વારા છરીના ઘા ઝીંકીને એકાએક હુમલો કરવામાં આવ્યો, જેમાં જાવેદ પટેલને ગંભીર ઇજાઓ પહોંચી હતી અને તેમનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું હતું. આ ઘટનાની જાણ તાત્કાલિક વટવા પોલીસને કરવામાં આવતા વટવા પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. આ મામલે 4 જેટલા આરોપીઓ સામે હત્યા અંગેનો ગુનો નોંધીને પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે ઘટનાને લઈને શું કહી રહ્યા છે કે ડિવિઝનના એસીપી પ્રદીપસિંહ જાડેજા, તે સાંભળી લો.
આરોપી છે, શા માટે હત્યા કરવામાં આવી હતી અને કેટલા આરોપી ધરપકડ કરવામાં આવી છે?
અમદાવાદ શહેરના વટવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વસંત ગજેન્દ્ર ગડકર નગર જે ચારમાળિયા ખાતે એક જાવેદ સલીમભાઈ પટેલ નામના 30 વર્ષીય યુવાનના ખૂનનો બનાવ નોંધાયેલ છે. આ બાબતે તેના ભાઈ મોહમ્મદ જુનેદ સલીમભાઈ પટેલ દ્વારા વટવા પોલીસ સ્ટેશનમાં આરોપીઓ મોહમ્મદ જમીર, મોહમ્મદ જાફર, કાસમભાઈ શેખ અને રાશિદા બાનુ વિરુદ્ધ ખૂનની ફરિયાદ નોંધાવતા વટવા પોલીસ સ્ટેશન દ્વારા તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી અને ગણતરીના કલાકોમાં જ આરોપીઓ મોહમ્મદ જમીર કાસમ શેખ, મોહમ્મદ જાફર કાસમ શેખ, કાસમભાઈ શેખ અને રસીદા બાનુ જાફર શેખની ધરપકડ કરવામાં આવેલ છે.
અને શું કારણ હતું હત્યા કરવાનો અને કેટલા આરોપીઓ જે છે તે હત્યાને અંજામ?
મરણ જનાર જાવેદ મોહમ્મદ સલીમભાઈ પટેલ પોતે રિક્ષા ચલાવે છે અને જે આરોપી, મુખ્ય આરોપી છે જમીર કાસમ શેખ, એ લાલ દરવાજા પાસે પાથરણા પાથરે છે. તેની બાજુમાં રિક્ષા રાખવા બાબતે અગાઉ માથાકૂટ થયેલી, જેની અદાવત રાખી અને આ બનાવ બનેલ છે.
સાહેબ, આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ ખરી કે અગાઉ પણ આ રીતના ગુનાઓ આચરેલા?
પકડાયેલ આરોપીઓ મોહમ્મદ જમીર કાસમ શેખ અને તેનો ભાઈ મોહમ્મદ જાફર કાસમ શેખ અગાઉ હથિયાર ધારાના ભંગ બદલ તેમજ મારામારીના ગુનામાં બંને બબે ગુનામાં પકડાયેલ છે.
ડિવિઝનના એસીપી પ્રદીપસિંહ જાડેજા તેમણે આ મામલે મહત્વનો ખુલાસો કર્યો છે, જેમાં જૂની અદાવતમાં હત્યાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો તેવી વાત સ્પષ્ટ સામે આવી છે. આ મામલાને લઈને હવે પોલીસે ચારે આરોપીઓની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.